નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મનુષ્યના મરણ બાદ અસ્થિ વિસર્જન એ ભારતીય પરંપરામાં એક ધાર્મિક વિધિ છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલ ડિજિટલ વિલેજ તરીકે જાણીતા પુંસરી ગામે વર્ષ 2006થી 19 વર્ષથી કાર્યરત અસ્થિ બેંકમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહેસાણા, મહીસાગર, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં આવેલ 2655 સ્વર્ગસ્થના અસ્થિઓને હિન્દુ ધર્મમાં ગણાતી પવિત્ર ગંગા નદીમાં પુંસરી ગામના અગ્રણી નરેન્દ્રભાઈ પટેલ દ્વારા નિઃશુલ્ક અસ્થિ વિસર્જન કરીને મુક્તિ પ્રદાન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે 19મા વર્ષ અસ્થિ બેંકમાં જમા થયેલ 126 મૃતકોની અસ્થિઓ નરેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પુંસરી અસ્થિ બેંકના સહયોગી જસુભાઈ પટેલ, મનુભાઈ પટેલ, રાણાજી વણઝારા, રાજુ પરમાર, અમરતભાઈ બારોટ, રમેશભાઈ પ્રજાપતિ અને નરસિંહભાઈ વણકરે અસ્થિઓ ખોલીને દર્શન કરીને ગંગા નદીમાં વિસર્જન કરવાની તૈયારીઓ કરી હતી. નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે મારા હસ્તે પવિત્ર ગંગા નદીમાં જે લોકોને ગુજરાતના જિલ્લા, તાલુકા અને ગામડામાંથી આવતા અસ્થિઓને હું ઓળખતો કે જાણતો નથી, તેવા સ્વર્ગવાસી અસ્થિઓને ધાર્મિક વિધિ સાથે મૃતકની આત્માને મોક્ષ પ્રદાન થાય તે માટે 2655 સ્વર્ગસ્થના ભાઈ, પિતા કે દીકરા કે સ્વજન બનીને ગંગા નદીમાં અસ્થિઓને વિસર્જન કરવાનું સત્કર્મ કરતા જીવન પાવન થયું છે. અને વધુમાં જણાવ્યું હતું કે સ્વર્ગસ્થના પરિજનોએ પુંસરી અસ્થિ બેંકમાં જમા કરાવેલ અસ્થિઓને પવિત્ર યાત્રાધામ હરિદ્વાર ગંગા નદીના તટ પર થતી ધાર્મિક વિધિ અને અસ્થિ વિસર્જન ફેસબુકના માધ્યમથી પરિવારજનો અસ્થિઓ પધરાવતા લાઈવ દર્શન કરી શકે છે.
હું પટેલ નરેન્દ્ર કુમાર નટવરલાલ, પુંસરી, તાલુકો તલોદ, સાબરકાંઠાનો વતની છું. આમ તો રાજકીય રીતે અને પત્રકાર ક્ષેત્રે જોડાયેલો છું, પણ સાથે સાથે સમાજમાં એક લાગણી એવી પ્રવર્તે છે અને હિન્દુ શાસ્ત્રમાં પણ એ જેનો ઉલ્લેખ છે કે કોઈ પણ વ્યક્તિનું નિધન થાય તો હરિદ્વાર ગંગાજીમાં એના અસ્થિ વિસર્જિત કરવામાં આવે શાસ્ત્રોક્ત રીતે, તો મોક્ષ ગતિ પ્રાપ્ત થતી હોય છે. આ અનુસાર દરેક વ્યક્તિ પાસે હરિદ્વાર જવાની નાણાકીય વ્યવસ્થા ના હોય, સમય છે એની પાસે પૈસા નથી ને પાસે પૈસા છે એની પાસે સમય નથી. આવા સંજોગોમાં 13/11/2006માં મારી માતુશ્રી કંકુબાનું દેહાંત થયું ત્યારે હરિદ્વાર ગંગાજી ખાતે હું અસ્થિ વિસર્જન કરવા માટે જઈ રહ્યો હતો. ત્યારે એક વિચાર આવ્યો કે આવા કેટલાય લોકો છે કે જે પોતાની માતાના, પિતાના, ભાઈના, બહેનના અસ્થિ હરિદ્વાર ગંગાજીમાં મોકલવા માગતા હશે. મેં જાહેરાત કરી. પહેલા વર્ષે 7 લોકોએ અસ્થિ મને એમના ભાઈ દીકરા તરીકે વિશ્વાસ મૂકીને મને આપ્યા.
ક્રમશઃ આ વિષય મેં ચાલુ રાખ્યો. આજે મેં 19મી વાર મારી પુંસરી ખાતેની અસ્થિ બેંક મેં ખોલી. એમાં મને આજે 126 અસ્થિ મળ્યા છે. કુલ 2768 અસ્થિ મેં અત્યાર સુધી ગંગાજી હરિદ્વાર ખાતે કોઈના ભાઈ, દીકરા તરીકે મેં તેને વિસર્જિત કર્યા છે. કોઈ પણ વ્યક્તિનું નિધન થાય તો એની પાસે બળતણ, લાકડા લગભગ 20એક મણ, 15થી 20 મણ વપરાતા હોય છે. એ વિષય ધ્યાનમાં રાખી પર્યાવરણને નુકસાન ન થાય એ માટે વ્યક્તિ પાસે આ મફત સેવાના ભાગરૂપે બે વૃક્ષ વાવે તેવો હું દુરાગ્રહ રાખું છું અને સમાજ એનો મને ખૂબ સારો પ્રતિસાદ પણ આપી રહ્યું છે અને આ સેવા કરવાનો મને અનેરો આનંદ છે. આ વર્ષે 5/3/25ના રોજ હું 11 વાગે હરિદ્વાર ગંગાજી ખાતે આ 126 અસ્થિ વિસર્જિત કરવાનો છું, જેનો મને અનેરો આનંદ છે. જતા પહેલાં હું દરેકને પોસ્ટકાર્ડ લખું છું. પોસ્ટકાર્ડ લખી અને જાણ પણ કરું છું. ફેસબુક લાઈવ ત્યાંથી કરીને હજારો લોકો એ શાસ્ત્રોક્ત વિધિ અને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ પ્રતિપાદિત થાય એ માટેનો મારો પ્રયત્ન છે. હું જીવું તો સુધી ભગવાન મને આ સેવા કરવાની તાકાત આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
નરેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાતભરમાં સેવાકીય પ્રવૃત્તિને ચારેકોર સુવાસ ફેલાવી છે, ત્યારે વર્ષ 2025માં 126 અસ્થિઓનું ધાર્મિક વિધિ સાથે તારીખ 5 માર્ચ 2025ના રોજ હરિદ્વાર ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવશે. ત્યારે પુંસરી અસ્થિ બેંક દ્વારા કુલ 2781 અસ્થિઓ વિસર્જનની નિઃશુલ્ક ધાર્મિક કામગીરી કરતા નરેન્દ્રભાઈ પટેલના સેવાકીય કાર્યને લોકોએ બિરદાવી હતી. ગરુડ પુરાણમાં મૃતકની અસ્થિ વિસર્જનનું ખૂબ જ મહત્વ અને જરૂરી ગણાવવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ મૃતક વ્યક્તિની આસપાસની માનસિક તથા આધ્યાત્મિક શાંતિ માટે કરવામાં આવે છે. અગ્નિ સંસ્કાર પછી મૃતકની રાખ ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અસ્થિને ગંગામાં વિસર્જન કરવાથી મૃતકની આત્માને મોક્ષ અને સ્વર્ગ મળે છે અને મૃતકના આત્માને મુક્તિનો માર્ગ મળે છે. ત્યારે સાબરકાંઠાના પુંસરી ગામના વતની અને હાલ અરવલ્લીના મોડાસામાં સ્થાયી સેવાભાવી નરેન્દ્રભાઈ પટેલની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને લોકોએ બિરદાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
આદરણીય નરેન્દ્ર કાકાએ જે અસ્થિ વિસર્જનની જે આધ્યાત્મ ભાવ સાથેની આ યાત્રાની શરૂઆત કરી છે એ ખૂબ જ ઉમદા છે. આપણા દેશમાં વિનોબા ભાવેથી માંડીને ગાંધીજી અને સૌથી પહેલાં મધર ટેરેસા સુધી જે સેવાનો ભાવ જન્માવાની જે આખી વિચાર યાત્રા છે એમાં નરેન્દ્ર કાકા ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. વંચિત કચડાયેલા લોકો માટે પુંસરીમાં તેમણે એક રામ રોટી એક ભૂખ્યાઓને અનાજ અને ખોરાક આપવાની એક મોટી આશ્રમની વ્યવસ્થા કરી છે. આ જ રીતે આપણે કેટલાક લોકો એવા હોય છે કે જેઓ મોટા સમુદ્ર જેવા ખારા દાટ હોય છે, કે જેમની પાસે આમ સમુદ્ર લાગે સરસ, પણ એની પાસે ના જવાય, એનું પાણી ના પીવાય. અને કેટલા લોકો માન સરોવર જેવા હોય છે, વહેતી નદી જેવા હોય છે. નરેન્દ્ર કાકા એવા નદી જેવા અને માન સરોવર જેવા છે કે જેમણે વંચિતો, કચડાયેલા લોકો માટે સતત પ્રવૃત્તિ કરીને અને પોતાના સ્વખર્ચે પોતાનો સમયનું દાન આપીને ગુજરાતમાં એકમાત્ર અસ્થિ વિસર્જન માટેની બેંકની સ્થાપના કરી. પુંસરી આમ તો ગ્લોબલ વિલેજ છે, આધુનિક ગામ છે અને ત્યાં આ પ્રકારની શરૂઆત એ ખૂબ સુંદર શરૂઆત છે. મારી દ્રષ્ટિએ ગુજરાતે આની નોંધ લેવી જોઈએ, બીજા ગામડાએ અને સરપંચોએ નોંધ લેવી જોઈએ. નામદાર ગુજરાત સરકારે પ્રેરણા લઈ અને આ સુંદર વિષયને સરકારમાં મૂકીને આને પણ અમલ કરીને યોજના તરીકે પ્રસ્થાપિત કરવો જોઈએ. નરેન્દ્ર કાકાનો આ વિચાર ખૂબ સુંદર છે. મૃતકો માટે આ આધ્યાત્મ ભાવ સાથેનો આ સુંદર વિચાર, શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે આ આધ્યાત્મ કર્મને અને નરેન્દ્ર કાકાની આ સેવા ભાવનાને હું નમન કરું છું. જય હિન્દ, વંદે માતરમ.